નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું dhoran સાત વિષય વિજ્ઞાનમાં જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેનો પાઠ પાંચ ભૌતિક અને રાસાયણિક ફેરફારોનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ ચોરસમાં લખો. પહેલો પ્રશ્ન, મેગ્નેશિયમની તાર કે પટ્ટીને સળગાવતા તે ખાલી જગ્યા રંગનો પ્રકાશ આપે છે. તો તેમાં આવશે ઓપ્શન ડી, તેજસ્વી સફેદ. બે, મેગ્નેશિયમ ઓક્સાઇડનું રાસાયણિક સૂત્ર કયું છે? તો તેમાં આવશે ઓપ્શન ડી, એમજીઓ. ત્રણ, રસોડામાં ભીની લોખંડની તવી થોડા સમય સુધી વાપર્યા વગર મૂકી રાખવામાં આવે તો તેના પર લાગતા કાટ માટે નીચેના વિકલ્પોમાંથી શું સાચું છે? તો તેમાં આવશે ઓપ્શન સી, લોખંડની તવી પર લાગતો કાટ લોખંડ રહેતો નથી, તે લોખંડથી જુદો જ કંઈક બીજો જ પદાર્થ બની જાય છે. ચાર, કાર્બન ડાયોક્સાઇડ વાયુને ચૂનાના નીતર્યા પાણીમાંથી પસાર કરતા, તો તેમાં આવશે ઓપ્શન ડી, ચૂનાના નીતર્યા પાણીના સ્થાને કંઈક નવો જ રાસાયણિક પદાર્થ બનાવી આપે છે. મુખ્ય સવાલ બે, ખાલી જગ્યા પૂરો. પેલું, લોખંડ પર જસતનો ઢોળ ચઢાવવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો તેમાં આવશે ગેલ્વેનાઇઝેશન. બે, શુદ્ધ પદાર્થોના મોટા સ્ફટિકોને તેમના દ્રાવણોમાંથી પ્રાપ્ત કરી શકાય છે. આ પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો તેમાં આવશે સ્ફટિકીકરણ. ત્રણ, લોખંડના કાટનું રાસાયણિક નામ ખાલી જગ્યા છે. તો તેમાં આવશે આયર્ન ઓક્સાઇડ. ચાર, લોખંડમાં કાર્બન, ક્રોમિયમ, નિકલ અને મેંગેનીઝ જેવી ધાતુઓને યોગ્ય પ્રમાણમાં મિશ્ર કરવાથી ખાલી જગ્યા મિશ્ર ધાતુ મળે છે. તો તેમાં આવશે સ્ટેનલેસ સ્ટીલ. પાંચ, મોરથુથુનું રાસાયણિક નામ ખાલી જગ્યા છે. તો તેમાં આવશે કોપર સલ્ફેટ. છ, પદાર્થનો આકાર એ પદાર્થનો ખાલી જગ્યા ગુણધર્મ છે. તો તેમાં આવશે ભૌતિક. મુખ્ય સવાલ ત્રણ, ટૂંકમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન, મેગ્નેશિયમની રાખને પાણીમાં ઓગાળતા બનતું જલીય દ્રાવણ લિટમસ પત્ર પર શી અસર દર્શાવે છે? લાલ લિટમસ પત્રને ભૂરું બનાવશે, જ્યારે ભૂરા લિટમસ પત્ર પર તેની કોઈ અસર થશે નહીં. આ દર્શાવે છે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ એ બેઝિક ઓક્સાઇડ છે.
બે, વાતાવરણમાં આવેલા કયા વાયુને કારણે આપણે પારજાંબલી કિરણોથી બચી શકીએ છીએ? વાતાવરણમાં રહેલા ઓઝોન વાયુને કારણે આપણે પારજાંબલી કિરણોથી બચી શકીએ છીએ. ત્રણ, પ્રાણીજ કચરામાંથી ગોબર ગેસ મેળવવાની પ્રક્રિયામાં થતો ફેરફાર કેવો ગણી શકાય? શા માટે? પ્રાણીજ કચરામાંથી ગોબર ગેસ મેળવવાની પ્રક્રિયા રાસાયણિક ફેરફાર છે, કારણ કે આ પ્રક્રિયામાં મૂળ કચરામાંથી નવા પદાર્થો મિથેન અને કાર્બન ડાયોક્સાઇડ બને છે અને રાસાયણિક બંધનોમાં પરિવર્તન આવે છે. ચાર, ફટાકડા ફૂટવાની ઘટના રાસાયણિક ફેરફાર છે તે તમે કયા મુદ્દાના આધારે કહી શકો? ફટાકડા ફૂટવાની ઘટના રાસાયણિક ફેરફાર છે, કારણ કે તેમાં નવા પદાર્થો બને છે, પ્રકાશ, ગરમી, અવાજ જેવી ઉર્જા ઉત્પન્ન થાય છે અને આ પ્રક્રિયા ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે. પાંચ, જંગલમાં સૂકા પાંદડા સળગવું એ રાસાયણિક ફેરફાર ગણી શકાય? શા માટે? હા, રાસાયણિક ફેરફાર ગણી શકાય, કારણ કે સૂકા પાંદડા સળગતી વખતે તે તાપ અને પ્રકાશ રૂપે ઉર્જા મુક્ત કરે છે અને નવો પદાર્થ જેમ કે ધુમાડો અને રાખ બને છે. સળગ્યા પછી પાંદડાઓ ફરી પહેલાં જેવા કરી શકાતા નથી. મુખ્ય સવાલ ચાર, નીચે આપેલા ફેરફારોને ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરો. ભૌતિક ફેરફારમાં આવશે પ્લાસ્ટિકને ગરમ કરતા પીગળવું, ડામરને ગરમ કરીને તેમાંથી રોડ બનાવવો, કાગળના એક ટુકડામાંથી ચાર ટુકડા કરવા, ઘઉંમાંથી રોટલી માટેનો લોટ બનાવવો, સફેદ, લીલા અને કેસરી રંગના કાપડમાંથી ભારત દેશનો રાષ્ટ્રધ્વજ બનાવવો, હાથની બે આંગળી દ્વારા ખેંચેલા રબર બેન્ડને હાથમાંથી છોડી દેવું. રાસાયણિક ફેરફારમાં આવશે ફળોનું શરીરમાં પાચન થવું, કેરીનું પાકવું, દ્રાક્ષનું આથવણ થવું, દૂધમાંથી દહીં બનવું. મુખ્ય સવાલ પાંચ, તફાવત આપો. ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. તેમાં પદાર્થના ભૌતિક ગુણધર્મો જેવા કે પદાર્થનો આકાર, કદ, રંગ, અવસ્થામાં ફેરફાર થાય છે. તેમાં પદાર્થના રાસાયણિક ગુણધર્મોમાં ફેરફાર થાય છે. તેમાં નવા ગુણધર્મોવાળા પદાર્થો ઉત્પન્ન થતા નથી. તેમાં નવા ગુણધર્મોવાળા પદાર્થો ઉત્પન્ન થાય છે. તે મોટે ભાગે ઉલટાવી શકાય તેવા ફેરફારો છે. તે મોટે ભાગે ઉલટાવી ન શકાય તેવા ફેરફારો છે.
મુખ્ય સવાલ છ, જોડકા જોડો. પહેલામાં આવશે સી, બીજામાં એ, ત્રીજામાં ડી, ચોથામાં બી. મુખ્ય સવાલ સાત, માગ્યા મુજબ જવાબ આપો. પેલો પ્રશ્ન, રમેશભાઈ પોતાના ઘરના નવા લોખંડના દરવાજાને શા માટે રંગ કરે છે તે સમજાવો. લોખંડના દરવાજાને રંગવાથી લોખંડ પર રંગનું પાતળું પડ લાગે છે. આથી લોખંડ હવાના તથા ભેજના સીધા સંપર્કમાં આવતું નથી. તેથી લોખંડના દરવાજાને કાટ લાગતો અટકે છે. આમ લોખંડના દરવાજાને રંગવાથી તેને કાટ લાગવામાંથી બચાવી શકાય છે. બે, રાસાયણિક ફેરફાર દરમિયાન નવા પદાર્થ ઉત્પન્ન થાય છે. તેની સાથે વધારાની કઈ કઈ ઘટના બની શકે તેની યાદી બનાવો. રાસાયણિક ફેરફારો દરમિયાન નવા પદાર્થો ઉત્પન્ન થાય છે. તે ઉપરાંત નીચેની ઘટનાઓ બને છે. ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ કે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય છે કે શોષાય છે. વાયુઓ ઉત્પન્ન થાય છે. રંગ પરિવર્તન થાય છે. ગંધમાં પરિવર્તન આવે છે. ત્રણ, વિનેગર અને બેકિંગ સોડામાંથી કાર્બન ડાયોક્સાઇડ બનવા માટેની પ્રક્રિયા વર્ણવો. વિનેગર અને બેકિંગ સોડામાંથી કાર્બન ડાયોક્સાઇડ બનાવવા માટે એક ગ્લાસમાં વિનેગર લઈ તેમાં ધીમે ધીમે બેકિંગ સોડા ઉમેરો. તરત જ વાયુના પરપોટા નીકળવા લાગશે, જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે. આ પ્રક્રિયામાં વિનેગરમાંનો એસિટિક એસિડ બેકિંગ સોડામાંના સોડિયમ બાયકાર્બોનેટ સાથે પ્રતિક્રિયા કરીને સોડિયમ એસિટેટ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે. ચાર, નીચેના પદાર્થોનો ઉપયોગ કરીને એક રાસાયણિક સમીકરણ બનાવો. ચૂનાનું નીતર્યું પાણી પ્લસ કાર્બન ડાયોક્સાઇડ બરાબર કેલ્શિયમ કાર્બોનેટ અને પાણી બને છે. પાંચ, રાસાયણિક સમીકરણ પૂર્ણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સમીકરણ પૂર્ણ કરેલા છે, જે તમે જોઈને લખી શકો છો. છ, તમે જોયેલા એવા બે ફેરફારો જણાવો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને ફેરફારો થતા હોય. કેટલાક ફેરફારોમાં ભૌતિક અને રાસાયણિક બંને પરિવર્તનો એકસાથે જોવા મળે છે. તેના બે મુખ્ય ઉદાહરણો છે મીણબત્તીનું સળગવું અને કાગળનું સળગવું. મીણબત્તી સળગે ત્યારે મીણનું પીગળવું એ ભૌતિક ફેરફાર છે, જ્યારે તેનું સળગીને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી બનવું એ રાસાયણિક ફેરફાર છે. તેવી જ રીતે કાગળ સળગે ત્યારે તે રાખ અને ધુમાડામાં રૂપાંતરિત થાય છે, જે રાસાયણિક ફેરફાર છે, પરંતુ તે પહેલાં કાગળનું ગરમ થઈને આકાર બદલવો એ ભૌતિક ફેરફાર છે. આ બંને કિસ્સાઓમાં મૂળ પદાર્થના ગુણધર્મો અને બંધારણ કાયમી ધોરણે બદલાય છે, જ્યારે ભૌતિક અવસ્થામાં પણ ફેરફાર થાય છે. સાત. તમે અવલોકન કર્યું હોય તેવી એક સ્ફટિકીકરણની પ્રક્રિયા વર્ણવો. કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહે છે. કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની રીત નીચે મુજબ છે. એક બીકરમાં એક કપ પાણી લો. પાણીને ગરમ કરો. પાણી ઉકળે ત્યાં સુધી ગરમ કરો. હવે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જાઓ અને મિશ્રણને હલાવતા રહો. જ્યારે દ્રાવણમાં વધુ કોપર સલ્ફેટ ઓગળતો બંધ થાય ત્યારે દ્રાવણને ગાળી લો. આ દ્રાવણને થોડા કલાકો સુધી સ્થિર પડ્યું રહેવા દો. ત્યાર પછી દ્રાવણમાં સ્ફટિક દેખાય છે કે કેમ તે તપાસો. કોપર સલ્ફેટના દ્રાવણમાં વાદળી રંગના કોપર સલ્ફેટના મોટા સ્ફટિક જોવા મળશે. આઠ. શબ્દ સમજૂતી આપો. ગેલ્વેનાઇઝેશન. ગેલ્વેનાઇઝેશન એ લોખંડ કે સ્ટીલને કાટ લાગતો અટકાવવા માટે તેના પર ઝીંકના પાતળા સ્તરનું આવરણ ચડાવવાની પ્રક્રિયા છે. ઝીંકનું આ સ્તર લોખંડને સીધા વાતાવરણીય સંપર્કથી બચાવે છે અને જો આવરણ તૂટે તો પણ ઝીંક પોતે ઓક્સાઇડ થઈને લોખંડનું બલિદાની રક્ષણ કરે છે. આ પ્રક્રિયામાં લોખંડનું ટકાઉપણું નોંધપાત્ર રીતે વધારે છે. મુખ્ય સવાલ આઠ. કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલી નાખતા થતા ફેરફારનો પ્રયોગ આકૃતિ સાથે વર્ણવો. હેતુ: કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલી નાખતા થતા ફેરફાર. સાધન સામગ્રી: બીકર અને ખીલી. તો વિદ્યાર્થી મિત્રો, નીચે તમને આકૃતિ આપેલી છે તેવી રીતે તમારે આકૃતિ દોરવાની રહેશે. પદ્ધતિ અહીં આપેલી છે જે તમે જોઈને લખી શકો છો. ત્યારબાદ અવલોકન, રાસાયણિક સમીકરણ અને નિર્ણય આપેલો છે જે તમે જોઈને લખી શકો છો. મુખ્ય સવાલ નવ. મીનાની માતા બજારમાંથી સો ગ્રામ આખું મીઠું ઘર વપરાશ માટે લાવી છે. તો એનો પણ જવાબ અહીં આપણે આપેલો છે, એ પણ તમે વિડીયોને પોઝ કરીને લખી શકો છો. મુખ્ય સવાલ દસ. તમારા ઘરમાં આવેલ લોખંડની વસ્તુઓને કાટ ન લાગે તે માટે કરેલ ઉપાયોની યાદી તમારા ઘરના વડીલો સાથે ચર્ચા કરીને બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે લોખંડને કાટથી કેવી રીતે બચાવી શકાય તેના ઉપાયો અહીં લખેલા છે, એ પણ તમે જોઈને લખી શકો છો.
મુખ્ય સવાલ અગિયાર, તમારી આસપાસ જોવા મળતા ભૌતિક ફેરફારની યાદી તૈયાર કરો. આપણી આસપાસની દૈનિક જિંદગીમાં અનેક ભૌતિક ફેરફાર જોવા મળે છે. ભૌતિક ફેરફાર એવો ફેરફાર છે જેમાં પદાર્થના મૂળ ગુણધર્મમાં કોઈ પરિવર્તન થતું નથી, માત્ર તેના આકાર, કદ કે અવસ્થા બદલાય છે. ઉદાહરણ રૂપે પાણીનું બરફમાં બદલાવવું અને પછી બરફનું પાછું પાણીમાં પરિવર્તન, કપડાનું સુકાવવું, કાગળ ફાડવો, કાચ તૂટવો, પાણી ઉકળવું, લોખંડ ગરમ કરવાથી લાલ થવું વગેરે આ બધા ભૌતિક ફેરફાર છે. આ પ્રકારના ફેરફારો સામાન્ય રીતે પાછા ઉલટાવી શકાય છે. બાર, તમારી આસપાસ જોવા મળતા રાસાયણિક ફેરફારની યાદી તૈયાર કરો. આપણી આસપાસના પર્યાવરણમાં અનેક રાસાયણિક ફેરફારો જોવા મળે છે. રાસાયણિક ફેરફાર એ એવા ફેરફાર હોય છે જેમાં પદાર્થના મૂળ ગુણધર્મમાં પરિવર્તન થાય છે અને નવો પદાર્થ બનતો હોય છે. આવા ફેરફાર ઉલટાવી શકાતા નથી. ઉદાહરણ રૂપે દૂધ ખાટું થવું, લોખંડને કાટ લાગવો, ફળો સડવા, કાગળ સળગાવવો, ફટાકડા ફૂટવા, દાળ બાફવી કે રોટલી શેકવી એ બધા રાસાયણિક ફેરફાર છે. મુખ્ય સવાલ તેર, એસિડિક પદાર્થો એ ભીના ભૂરા લિટમસ પત્રના રંગમાં ફેરફાર કરીને લાલ રંગનો થાય છે. આ ફેરફાર કયા પ્રકારનો ફેરફાર છે, શા માટે? તો વિદ્યાર્થી મિત્રો, એનો પણ જવાબ અહીં લખેલો છે, એ પણ તમે જોઈને લખી શકો છો. નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. પેલો પ્રશ્ન, આથવણ થવાથી લોટની કણક શા માટે ફૂલાય છે? લોટની કણકમાં યીસ્ટ દ્વારા આથવણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે, જે બલબલા બનાવીને કણકને ફૂલાવે છે. બે, બ્રેડ સિવાય આથવણની પ્રક્રિયા થતી હોય તેવા પદાર્થોના ઉદાહરણ આપો. તો તેમાં આવશે ઢોકળા, ઈડલી, ખમણ, ઢોસા, દ્રાક્ષનું આવણ, દૂધમાંથી દહીં.